તો હેલો મિત્રો, જય માતાજી, જય Dwarkadhish. Welcome to my new new vlog, SanjayGujarativlogs. તો મિત્રો, આજથી આપણા યુટ્યુબ પર વ્લોગ દરરોજના બે વ્લોગ આવશે, તો જોવાનું ભૂલતા નહીં. હું ટાઈમ તમને કહી દઉં તો બપોરે એક વાગે અને સાંજે નવ વાગે આપણા વ્લોગ દરરોજ આવશે. દરરોજના એક દિવસના બે વ્લોગ બનાવીશ. એક એક વાગે આવશે બપોરે અને એક સાંજે નવ વાગે, તો જોવાનું ભૂલતા નહીં. તો મિત્રો, અત્યારનો ટાઈમ છે સાત વાગ્યાના, કમ્પ્લીટ સાત થયા છે અને હું આવી ગયો અત્યારે વ્લોગ શૂટ કરવા આવ્યો હતો, પણ હવે સાંજ પડી ગઈ તો હવે વ્લોગ વધારે શૂટ નહીં થાય, તો એ માટે આટલો જ વ્લોગ. તો વ્લોગ ગમે તો લાઈક સબસ્ક્રાઈબ જરૂર કરજો. જય માતાજી, જય દ્વારકાધીશ. હવે મળીશું કાલના વ્લોગમાં, કાલે બપોરે એક વાગે, તો જોવાનું ભૂલતા નહીં. જય.